પ્રોપર વાત કરું ને તો શ્રીકુંજ બંગલો રાજકોટના દોઢસો ફીટ રિંગ રોડ એટલે કે અટલ સરોવરથી માત્ર પોણા કિલોમીટરના અંતરે આવેલું છે અને રોડથી માત્ર ચારસો મીટરના અંતરે, એટલે રોડથી આપણે અંદર આવીએ ને તો ખાલી ચાર ચારસો મીટરના અંતરે આવેલું છે. અને કનેક્ટિવિટીની પ્રોપર વાત કરું ને તો મેઇન રોડ આપણને પચાસનો મળી રહેવાનો છે અને બીજી જ શેરી પાંત્રીસનો મળી રહેવાનો છે. બંગલો એટલે કે થ્રી બીએચકેના પ્રીમિયમ છ યુનિટ નેવું અને એકસો બે વારના બંગલો રહેવાના છે. અને અહીંની ટોટલી માહિતી આપણે પ્રોપર છે ને આપણે કેયુરભાઈ પાસે લેવાના છે.
સુનિલભાઈ, આપણે અટલ સરોવરથી તદ્દન નજીક એટલે પોણા કિલોમીટરમાં આપણી સાઇટ આવેલી છે શ્રીકુંજ બંગલો. અને નિયર બાય એમ્યુનિટીઝમાં આપણે એમ્સ છે અને નવી કોર્ટ છે કે જે બંને નજીક છે અને જામનગર રોડ ટચ છે.
એટલે પ્રોપર એમ કહેવામાં આવે ને કે હવે જમાનો છે સેકન્ડ દોઢસો ફીટ રિંગ રોડનો, તો શ્રીકુંજ બંગલાની હવે ખાસિયત આપણે જણાવીશું આપણા વ્યુઅરને.
દોઢસો ફૂટ રિંગ. હા, ચોક્કસ મારા વ્યુઅરને આપણે ડિટેલ આપી દઈએ. શ્રીકુંજ બંગલો એકસો બે વારના છે અને નેવું વારના છે.
બરાબર,
એકસો બે વારનું માપ સાઇઝ છે ચૌદ સાડા ચૌદ બાય સાડી બાસઠ, સાડા ચૌદનો મળશે.
એટલે ફ્રન્ટ આપણને સાડા ચૌદનો ફ્રન્ટ મળી રહેવાનું છે.
અને એમાં સ્પેશિયસ સાડા અઢાર ફૂટનું પાર્કિંગ મળી જશે. પાર્કિંગમાં તમને ચાર હજાર લીટરનો ટાંકો મળી જશે અને બસો ચાલીસ ફૂટ બોર છે અને કોમન ટોયલેટ આવશે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રોપર આપણને પાર્કિંગ સ્પેસ મળી રહ્યું છે, એટલે આરામથી છે ને એક ફોર વ્હીલર અને જો તમે ટુ વ્હીલર સમાવવાની વાત કરો ને તો આરામથી ચાર ટુ વ્હીલર રહી જાય છે. અને આપણને અહીંયા પચાસનો મેઇન રોડ મળી રહે છે,
પચાસનો મેઇન રોડ આવશે, અહીંયાથી પાંત્રીસની બીજી જ શેરી, સેકન્ડ દોઢસો ફૂટ રિંગ રોડ, અટલ સરોવરથી તદ્દન નજીક, ચારસો મીટરના અંતર
ત્યાંથી માત્ર ખાલી આપણને ચારસો મીટરના અંતરે જ આવેલો આ પ્રોજેક્ટ છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે પાર્કિંગની વાત કરી લીધી છે. હવે આપણે વાત કરીશું, અહીંયા એક કોમન ટોયલેટ આપેલું છે મિત્રો, એટલે મહેમાન કે કોઈ આવ્યું હોય તો ડાયરેક્ટલી યુઝ કરી શકે છે.
ટોયલેટ આપેલું.
અને આ છે આપણી સેફ્ટી ડોર. હવે સેફ્ટી ડોરની પાછળ એક ખાસિયત છે, તમે જુઓ.
સેફ્ટી ડોરની પાછળ આપણે મીટર બોક્સ આખું પેક આપી દીધું છે કે જેમાં તમે બે મીટર અને બે પેટી રાખી શકો છો, સબમર્સિબલની પેટી અને ડેડકાની પેટી, ને એક રેગ્યુલર આપણું મીટર અને એક સોલારનું મીટર.
બરાબર, એટલે એટલે એ સ્પેસ પ્રોપર યુટિલાઇઝ કરી લીધું છે કેયુરભાઈએ.
આપણે એટલી સ્પેશિયલ જગ્યા આપેલી છે, યુટિલાઇઝ કરીશ. હા, અને આપણે આમાં ફિટિંગ કેઈઆઈનું વાયરિંગ આપ્યું છે, શોક પ્રૂફ, બરોબર છે.
બરાબર,
ત્યારબાદ આપણે સ્ટાન્ડર્ડ એસેસરીમાં સ્વિચ ને બોર્ડ ને બધું આપેલું છે, આઈએસઆઈ.
આઈએસઆઈ બધું સ્ટાન્ડર્ડ એસેસરીઝ અને વાયરિંગ એટલે કે આઈએસઆઈ માર્કનો યુઝ કરવામાં આવ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ જુઓ તમે સેફ્ટી ડોર, એની ક્વોલિટી. બીજું એક ખાસિયત તમે કહેતા હતા કેયુરભાઈ.
અહીંયા આપણે વાસ્તુ પ્રમાણે જેસલમેરનો ઉમરો નાખીને આપ્યો છે કે જેથી કરીને રહેનારને શાંતિનો અનુભવ થાય અને આપણે એમને ઓછું મહેનત પડે ત્યાં to safety door, safety grill, P O P, lighting, roof light બધી વસ્તુ અવેલેબલ કરાવી દીધી છે.
બરાબર, અનુભવ થાય. બરાબર,
એસીના point, chimney point, R O point, geyser point, totally વસ્તુ.
ટોટલી ફિટિંગ સાથે દરેક પોઈન્ટ તમને દેવામાં આવ્યા છે, જેથી કરીને તમારે ખાલી બસ અહીંયા રહેવા આવવાનું છે. અને જ્યારે આ વસ્તુ તમને જે પહેલાં કીધી ને એ વસ્તુ મગજમાં જે લેવા જેવી વસ્તુ છે કે પ્રોપર હે ને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. નાની નાની વસ્તુનું બહુ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. હવે આ જુઓ, ફર્સ્ટ ઓફ ઓલ આપણું મેઇન ડોર છે.
મેઇન ડોર
એમાં તમે સ્ટાન્ડર્ડ લોક યુઝ કરવામાં આવ્યું છે પ્રોપર એસેસરીઝ સાથે. આ છે આપણું સ્પેશિયસ લિવિંગ એરિયા. કેયુરભાઈ, સાઇઝ શું રહેવાની છે?
આ સાડા ચૌદનું મોઢું છે, એટલે આમાં અંદરગાળો સાડા તેર વાપરવા મળશે. આ સાડા તેર બાય સાડા તેર છે. આમાં સાતથી આઠ સીટના સોફા આવશે, સામે ટીવી યુનિટ આવશે.
એટલે પ્રોપર તમે વાત કરો ને, જો તમે પ્રોપર યુઝ કરવા માંગતા હોય ને તો કોર્નર સોફો પણ અહીંયા રાખી શકો છો. આ છે તમારું ટીવી યુનિટ. હવે લિવિંગ એરિયાની વાત કરો ને તો પ્રોપર પીઓપી અને લાઇટિંગ સાથે આપવામાં આવે છે અને હવા ઉજાસવાળું લિવિંગ એરિયા રહેવાનું છે, કારણ કે મોટો વિન્ડો ગ્રીલ સાથે આપેલું છે. હવે વાત કરીશું આપણે લેડીઝનું મનગમતું સ્પેસ એટલે કે કિચન એરિયા, જ્યાં ત્રણથી ચાર લેડીઝ આરામથી પ્રોપર વર્ક કરી શકે, કારણ કે સ્પેશિયસ કિચન એરિયા છે. વ્હાઇટ કલરના આપણે સેન્ડવિચ પ્લેટફોર્મ દેવામાં આવ્યા છે
નીચે આપણે વીસ એમએમ ગ્રેનાઇટ આપેલો છે, ઉપર આપણે પંદર એમએમ ફૂલ બોડી આપેલું છે ગ્લાસ વ્હાઇટનું અને સર્વિંગ પ્લેટફોર્મ સાથે.
અને સર્વિંગ પ્લેટફોર્મ સાથે. આમાં પણ આપણને કે
ઉપર સુધીની ફૂલ ટાઇલ્સ આપેલી છે, આરો પોઈન્ટ, ચીમની પોઈન્ટ અને ગ્લિટરવાળા આપણે એપોક્સી વાટા બી કરીને આપેલા છે.
બરાબર
સ્ટાન્ડર્ડ આપણે સિંક આપેલી છે, સ્ટાન્ડર્ડ એસેસરી આપેલી છે.
અને હા, એટલે સ્ટાન્ડર્ડ સિંક આપવામાં આવી છે એસેસરીઝ સાથે. તમે પ્રોપર જોવો છો તો ગ્લેસ ટાઇલ્સ ઉપર સુધી આપણને દેખાય છે અને ચીમનીના પોઈન્ટ આપેલા છે સર્વિંગ પ્લેટફોર્મ સાથે અને સ્પેશિયસ છે કિચન એરિયો. એની સાથે છે ને આપણને મળી રહ્યું છે સ્ટોરેજ એરિયા, એ પણ તમે જુઓ પ્રોપર સ્પેસ સાથે મળી રહ્યું છે. હવે ગ્રાઉન્ડ ફ્લોરમાં આપણું ફર્સ્ટ બેડરૂમ અહીંથી એક્સેસ કરી શકો છો, એ પણ પીઓપી અને લાઇટિંગ સાથે છે. સાઇઝ શું રહેવાની છે?
આની અંદરગાળો આપણને સાડા તેર બાય સાડા અગિયાર વાપરવા મળશે. આ સાઈડ આપણે બેડ આવશે, ઓલી સાઈડ આપણે કપબોર્ડ આવશે,
કબોર્ડ આવશે વિથ અટેચ ટોયલેટ વોશરૂમ સાથે.
અટેચ ટોયલેટ બાથ. અને એ બી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જે ટોયલેટ છે એ દક્ષિણ બાજુ છે.
બરાબર, એટલે પ્રોપર વાસ્તુશાસ્ત્ર મુજબ જ આપણું આપેલું.
પ્રમાણે સિત્તેર ટકા બધી વસ્તુ વાસ્તુ પ્રમાણે જ છે.
બરાબર, સ્ટાન્ડર્ડ એસેસરીઝ રહેવાની છે. અને વાત કરો ને તો બાથરૂમમાં ફૂલ ગ્લેસ ટાઇલ્સનો યુઝ કરવામાં આવ્યો છે અને એ પણ એસેસરીઝમાં આપણને વોરંટી મળી રહી છે. જ્યારે તમે બેડરૂમમાં તમે જોશો ને તો ફૂલ હવા ઉજાસ વાળો રહેવાનો છે, કારણ કે સ્પેશિયસ વિન્ડો આપેલો છે. અહીંથી તમે બહાર આવશો ને એટલે વોશિંગ એરિયા આપણને જોવા મળે છે. સ્પેસ વાળું વોશિંગ એરિયા આપેલું છે, વોશિંગ મશીનનું પોઈન્ટ આપેલું છે
વોશિંગ મશીનનું પ્લેટફોર્મ જ આપી દીધું છે અને પાટલાની કંઈ જરૂરિયાત જ ના રહે.
અને સ્પેસ એટલો છે કે અહીંયા આરામથી એક ડિશવોશર મશીન પણ રહી જાય. હવે અહીંથી આપણે જશું ગ્રાઉન્ડ ફ્લોરથી આપણે ફર્સ્ટ ફ્લોર એક્સેસ કરશું. જે સ્ટેરકેસની વાત કરો ને મિત્રો તો પ્રોપર બ્લેક કોર્સ કરવામાં આવ્યું છે અને પ્રોપર આપણને રેલિંગ મળી રહી છે એસએસની સ્ટીલ.
અને પેસેજ એરિયા પણ આપણને અહીંયા સ્પેશિયસ મળે છે. જુઓ, તમને સીડીથી તમે જ્યારે ઉપર આવો ને તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જુઓ, પેસેજ એરિયા એક આપણને આવું સ્પેશિયસ પેસેજ એરિયા મળે છે. આની સાઇઝ શું રહેવાની છે?
આની સાઇઝ આપણે અગિયાર બાય નવ છે, કે જેમાં તમારે આ સાઈડ વાસ્તુ પ્રમાણે ઈશાન ખૂણામાં મંદિર આવે છે, આ સાઈડ વધારાનો સામાન આવે છે.
બરાબર. અહીંથી આપણે એક્સેસ કરશું સેકન્ડ માસ્ટર બેડરૂમ. હવે આ આપણું છે સેકન્ડ બેડરૂમ. એમાં પણ પીઓપી અને લાઇટિંગ સાથે ફૂલ હવા ઉજાસ વાળો રહેવાનો છે. વિન્ડો સ્પેશિયસ આપેલું છે. આમાં સાઇઝ સેમ,
સેમ, આની સાડા તેર બાય સાડા અગિયાર માપ છે ગ્રાઉન્ડ ફ્લોર.
જેમ ગ્રાઉન્ડ ફ્લોરમાં ફર્સ્ટ બેડરૂમ છે એ રીતનું
હા, અને એ બે ફૂલ વિન્ડો અને સેફ્ટી ગ્રીલ સાથે અને અટેચ ટોયલેટ બાથ જેમાં.
સેફ્ટી ગ્રીલ સાથે આપેલું છે. એ જ રીતે અટેચ ટોયલેટ વોશરૂમ સાથે સ્ટાન્ડર્ડ એસેસરીઝ ફૂલ ગ્લેસ ટાઇલ સાથે આપવામાં આવ્યું છે.
અને આમાં બી તમને કહી દઉં, આપણે વોટરપ્રૂફિંગ એપોક્સી કરીને આપ્યું છે કે જેથી કરીને દસ પંદર વર્ષ સુધીને વાટા ખોલી ના પ્રોબ્લેમ ના થાય.
પછી કોઈ જાતના કોઈ લીકેજના પ્રોબ્લેમ ન રહે. Third master bedroom. Third master બેડરૂમમાં આપણને સૌથી વધારે બેનિફિટ મળે છે સિટિંગ બાલ્કનીનું. એ પણ પ્રોપર સ્પેશિયસ સિટિંગ બાલ્કની મળી રહેશે, જેમાં આરામથી છે ને ચાર જણા ખુરશી અને વચ્ચે એક ટેબલ રાખીને કોફીનો મજા કે ચા કોફી નાસ્તાની મજા માણી શકે છે અને અથવા તો અહીંયા ઝૂલાનું ફિટિંગ કરી શકે છે. વાત કરશું હવે અહીંની, તો પ્રોપર અહીંયા રેલિંગ આપવામાં આવ્યું છે, એ પણ ટફન ગ્લાસ સાથે અને સ્પેશિયસ વિન્ડો આપેલું છે. ફૂલ હવા ઉજાસવાળો આ રૂમ રહેવાનો છે. એમાં પણ આપણને Attach toilet washroom સાથે અને એ પણ સ્પેશિયસ છે.
Attach toilet bath.
હવે આ આની સાઈઝ કઈ રીતે છે?
આની માસ્ટર બેડરૂમની સાડા તેર બાય સાડા તેર છે. આમાં આ સાઈડ બેડ આવશે, કબોર્ડ, લાઇબ્રેરી, જે તમારે આ સાઈડ લાઇબ્રેરી આવશે, સામે કબોર્ડ આવશે.
એ હા બનાવ્યો હોય, બરાબર. હવે અહીંથી જે નજારો આવે છે ને મિત્રો, ખાસ તમે અહીંથી જોઈ રહ્યો છો જોઈ રહ્યા છો કે પ્રોપર આપણને દોઢસો ફીટ રિંગ રોડનો નજારો અહીંથી જોવા મળે છે. એટલે તમે વિચાર કરો કે આ પ્રોજેક્ટ એટલે કે આ બંગલોઝ રોડથી તદ્દન નજીક આવેલા છે, મેઇન રોડથી, એટલે કે નવા દોઢસો ફીટ રિંગ રોડથી. અહીંથી આપણે એક્સેસ કરશું હવે સીડી રૂમ. એવી જ રીતે અહીંયા પ્રોપર પાછું તમને સ્પેસ જોવા મળે છે. આનું પ્રોપર તમે યુટિલાઇઝ કરી શકો છો. બીજું કે દિવસના દરમિયાન તમારે એટલો ફૂલ હવા ઉજાસવાળો રહેવાનો છે. આમાં આપણને બંને તરફ ટેરેસ મળી રહ્યું છે.
હા, આ સાઈડ આપણે ટેરેસ ગાર્ડન કરી શકીએ છીએ. સ્ટાન્ડર્ડ બધું ફિટિંગ આપેલું છે આપણે.
આ બેક સાઈડની સ્પેસ છે મિત્રો. તમે જુઓ કે અડધા રાજકોટનો નજારો અહીંથી જ જોવા મળે છે. અને ખાસ એવી જ રીતના જેટલો ટેરેસનો ભાગ આ સાઈડ તમને જોવા મળશે ને એવી રીતે ફ્રન્ટ સાઈડમાં પણ તમને જોવા મળશે. ત્યાં પણ તમે જોઈ રહ્યા છો એક સ્ટેન્ડિંગ પ્લેસ મળી રહ્યું છે. એમાં પણ તમે જુઓ પ્રોપર એસએસની સ્ટીલની ગ્રીલ મળી જશે અને ટફન ગ્લાસ સાથે, કે જેથી કરીને તમે અહીંયા છે ને ઊભા રહીને આરામથી વ્યૂ કરી શકો છો.
મિત્રો, પહેલાં જ તમને મેં કીધું હતું કે આપણને છે ને પચાસનો રોડ મળે છે અને પાંત્રીસની એક બીજી શેરી મળી રહે છે. હવે સ્પેસ એ જ નહીં, એ જ આપણને બંને તરફ ટેરેસ મળી રહ્યું છે,
હા, આ સાઈડ આપણે ટેરેસ ઝૂલો રાખી શકીએ છીએ, ઓલી સાઈડ ટેરેસ ગાર્ડન બનાવી શકીએ છીએ અને સીડી રૂમ આખો ફૂલ છે કે જેથી કરીને તમે આખી વસ્તુ યુટિલાઇઝ કરી શકો. આપણે સીડી રૂમ ઉપર સોલાર વોટર ફિટિંગ અને એક હજાર લીટરની થ્રી લેયરવાળી ટાંકી આપેલી છે.
ટાંકી આપેલી છે, એટલે ટેન્ક કેપેસિટી હજાર લીટરની આપણને ટાંકી મળી રહી છે, એ પણ થ્રી લેયરની, અને ખાસ સોલાર ફિટિંગનું આપણને દરેક ફિટિંગ્સ મળી રહ્યા છે.
હા,
હવે પ્રોપર અહીંની વાત કરીએ ને તો કેયુરભાઈ, એક પ્રોપર એડ્રેસ આપી દો ને કોન્ટેક્ટ ડિટેલ.
ચોક્કસ. આપણે શ્રીકુંજ બંગલો, વર્ધમાન નગર, વર્ધમાન હાઇટ્સની બાજુની શેરી, નિયર બાપા સીતારામ ચોક, સેકન્ડ દોઢસો ફૂટ રિંગ રોડ, ઓપોઝિટ અટલ સરોવર.
એટલે અટલ સરોવરથી માત્ર મારે કદાચ આ પોણા કિલોમીટરના અંતરે આવે છે અને રોડથી જ્યારે બાપા સીતારામ ચોકથી આપણે અંદર એન્ટર કરીએ તો વધીને ચારસો મીટરના અંતરે જ આવેલું છે.
અડધા પોણા કિલોમીટર અંતરે આવેલું છે. બીજી જ શેરી આવે, ચારસો મીટરના અંતરે. હા,
એ તમે જ્યારે અંદર એન્ટર થશો ને એટલે તરત જ તમને છે ને શ્રીકુંજનું એક મોટું બધું બોર્ડ છે અને બંગલો તમને તરત જ જોવા મળી જશે. હવે એક કોન્ટેક્ટ ડિટેલ, તમારા નંબર.
નંબર છે nine seven two four one double zero nine double zero.
Okay, હવે આપણે અહીંનું છે ને પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં તો આપી જ દઈશ અને વિડીયો ડિસ્પ્લેમાં પણ તમને જોવા મળશે દર વખતેની જેમ. એટલે ટોટલી માહિતી છે ને તમે ફોન થ્રુ લેવા કરતાં વધારે રૂબરૂ વિઝિટ કરો તો વધુ સારું છે. મવડી વિસ્તાર અને સેકન્ડ ન્યૂ દોઢસો ફીટ રિંગ રોડનો જમાનો આવી ગયો છે, તો વહેલા તે પહેલાં પહોંચી જશો અને ફરીથી એક આવા જ નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.